તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે સવાર સવાર આવી ગયા લગભગ શોપિંગ, જેમ કે લગભગ જ કહેવાય, જેમ કે આપણે 12 વાગે આવ્યા એટલે લગભગ કહેવાય. સવાર વહેલા આવ્યા હોય તો ડાયરેક્ટ સવારે જ કહેવાય. તો આપણે ચા પીતા હતા પણ વાઘુબા પણ આવી ગયા. તો વાઘુબાને કોઈ કોમ છે તો આવ્યા છે.
પછી ચા પીઓ, ચા
ચા પી લો,
પીવો. કે લે કર્યા.
પીવો પીવો પીવો. શું બધું ખાલી. ચલો, આપણે ચા પીને પછી આપણે કોમ થોડું છે પટાવવાનું છે, થોડું કોમકાજ પતાવી દઈએ. અજમલ, ખબર હે ને, હું જઉં છું બાય અમદાવાદ. આબુ કેટલી સબસ્ક્રાઈબર થઈ?
3500.
3500. તો સલ્લુને 3500 સબસ્ક્રાઈબર થઈ ગઈ, પણ સલ્લુ તો લગભગ 2-3 દિવસ પછી જ વિડીયો નાખશે, કેમ કે કન્ટેન્ટ એવું છે એના કારણથી, કેમ કે બહુ ટાઈમ લાગે એડિટિંગમાં અને વિડીયો બનાવવામાં, કેમ કે એક વિડીયોની પાછળ લગભગ બીજો દિવસ નીકળી જાય, એના કારણથી કોઈ ડેલી તો વિડીયો નહીં જ આવે.
યાર 2-3 મિનિટ પહેલા કહેવા તો આખો
અવાજ કેટલો આવે આજુબાજુ?
આપણા
કે સ્પીકરમાં લાવ્યો તો સ્પીકરમાં અવાજ આવે, કઈ બોલવાનું ચાલુ કર્યું કે હોય બે જણા સ્પીકરની જરૂર નહીં.
સ્પીકરની જરૂર જ નહીં.
આપણે થંબનેલ માટે ખાલી ફોટો લઈ લઈએ. આવી ગયો.
ચાલો ત્યારે મારો શિકાર મળી ગયો.
મારો શિકાર મળી ગયો, કેવું બોલે યાર. તો ચલો, આપણે ઘડી ઘડી પછી મળીએ. તો આપણે આવી ગયા છો દુકાન. તો આપણે અભિષેક આવી ગયો, જોઈ લો. ચમ અભિષેક, આજે વાઘુબા વહેલા આવી ગયા ને અત્યારે તમે આયા?
દિલો દેખાતો નહીં કીધું.
એવું એમ? દિલો મોબાઈલમાં જ દેખાય, જો આ રીતે જ દેખાય દિલો આપણે.
ચેવો નીકળે મોય.
તો ચમ આયા ભાઈ?
હા, કોમથી આવ્યો તો જોવા આવ્યો તો નવું વસ્તુ આવ્યું.
દિલો
નવી વસ્તુ જો લકી છે, પછી આપણે દોરા છે.
દિલો હવારે ચાલુ કરીને, આમ ચાલુ કરીને 2-3 સેકન્ડ થયા નહીં થયા વાઘુભાઈ ગયા.
હા, અમુક ખાલી હું કઈ ઊભો તો ચોકનથી પણ ખબર નથી. હું વિડીયો બનાવવા શરૂઆત કરી દઉં વિડીયોની ને વાઘુબા આયા કમ્પ્લીટ. તો થંબનેલ માટે ફોટો, તો આપણે થંબનેલ માટે એક ફોટો લઈ લઈએ, જેમ કે આજે હવારના લઈએ. તાર પાસે તો ચા નહીં, વાઘુભાઈ ચા કરી દો. તું કો કરી દે ભાઈ, ઓમ કરી દે.
મો કરું.
તો આ ચાલશે આપણે.
હાથ જોડો, હાથ જોડો.
તો ચલો, આપણે થોડું બજાર છે, બજાર કોમ પટાવવા જવું છે, જેમ કે વિપુલને લઈ જઈએ સ્ટુડિયો પરથી ને પછી આવીએ આપણે શોપિંગ ઉપર. એટલા ઘડી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો કરણ પણ આપણે આવી ગયો હોય ને આપણે માહીને બતાવવા ભાઈ, જેમ કે માહી હમણાં કોમમાં પડ્યો ઘણો, જોઈ લો.
તો બ્લેક બીજા જે આગળની ચૂંટી અવાજ આવે ને એ કે આપણે માધવમાં મળી રહે એ બી ઓલા કરતા 400 રૂપિયામાં, ઓલા 800 રૂપિયા.
ઓલા સર્વિસ કર કર કરે હમણાંથી. તો કેમ છે ભાઈ, મજા
તો આવી ગયા છે દિલીપભાઈ હોય બાર, મને કેમેરો ઊંધો પકડાઈ ગયો હે.
થઈ ગયો છે? તો
નહીં થયો.
પણ એ તો ચાલશે, પછી વિડીયો આમથી આમ કટિંગ કરી દેવાનું.
એક જ મિનિટ હો.
ઉલટાઈ ગયો.
થઈ ગયા ને કમ્પ્લીટ. તો જો અમે કરણ બે જણા ભેગા થઈ ગયા. લગભગ હું ખાલી હમણાં મોટો મારવા આવ્યો તો નીચે પણ ચાલે છે, પમદાડે ભેગા થયા હતા નીચે, એટલે બધા ભેગા નતા આપણે.
કેટલા દાડે, કેટલા વર્ષે ભેગા છે આપણે?
લે આબુ નહીં જતીલાલ જોડે જઈને તો હું જતા હું, ઓટો મારતા હું ને થોડો ઘણો કટ લેતા હું.
તો જઈને આવ્યો. તો દિલોભાઈ જોઈ છે થોડું ખાવાનું લેવા પૂછાય.
ખાવાનું ના, આપણે ઉપર વિડીયો બનાવી હતું, શરૂઆત કરી દીધી ને થોડા થોડા આપણે કટ લઈ જાઉં ને આ રીતે બસ વિડીયો કન્ટિન્યુ રાખશું આપણે. જેમ કે લોક મારેલો હે લગભગ તો.
અને જ્યાં બધા હોય ગાડી ખાલી કરવા દે.
ચો જઈ ચોકણ હાજીપુર એવું એમ તો ગાડી ખાલી કરવા જાય ગોડાઉનને. તો પછી આપણે ઘડીક રહીને આવીએ, જેમ કે હેર કટિંગ માટે.
અને હું જઉં છું હેર કટિંગ માટે.
તો હેર કટિંગ માટે જઈ આવો આપણે બાજુ મારે ગેરેજ તો જઈ આવો, આપણે ગેરેજની મુલાકાત લેતા આવજો ને એક પણ વિડીયો કટ પણ લેતા આવજો.
આપણે હું દિલાન ગેરેજ જ જઉં. હોવે. હા, ઓકે.
હો, બોબી હશે જ. ચલો તો આપણે જઈએ શોપિંગ ઉપર, જેમ કે નીચે કોઈ હે નહીં, એના કારણથી આપણે પાછા આપણે આવી ગયા હતા પાર્લરે જોડવાપાના. અને જો આગુબા આવે આપણે કોનની કડી પહેરવા, પણ હેડ હેડ ચાહક મિત્રો આવી ગયા ને વિપુલ. તો બસ વાઘુબા આપણે ફોટો પડાવી રહી, પછી એ શોપિંગ ઉપર ને તેમને આપણે કડી પહેરાવી દઈએ. બોલે ગાય. તો આપણે સલ્લુને લઈ જઈએ સ્ટુડિયો સોંગ ગાવા માટે, ગીત ગાવા જઈએ ભાઈ. જો સલ્લુ હેડ્યો ને લલિતભાઈને લગભગ ગીત ગાવું લાગે મને.
ના ના, સલૂને ગવરાવું ગવરાવું.
ગીત ગાવું હે?
તો બોલાય.
કોમ આલ્યા ભાઈ કી
લોક ચાલુ કરે ભાઈ.
કોણ ચાલુ કરે? જો હાલે બોલ કી યાર.
અરે હું હતો ભાઈ જોજે.
જો બ્લોગ ચાલુ કરી નાખ્યો હવે. મારા બ્લોગ જોઈને તો બધા બધા ચાલુ કરી નાખી બ્લોગ. યાર હું થયું ખબર નહીં પડતી હવે. આટલા ઘડી યાદ નતું આવતું બ્લોગ બનાવવાનો, ભાઈ અમે હોય એટલે જ બનાવવાની યાદ આવે.
આમ થોડાક તો થોડા જરા ખોલી
એ વિપુલ ફોલકી લલિતભાઈ કોમ સ્વાગંદી. લલિતભાઈ લલિતભાઈ એટલે વિપુલ, અમે આ બ્લોગ બનાવો એટલે તમને યાદ આવે આ બધું. એ
સિંગલ આયા આપણે ભાઈ નવો.
ગીત ગાવા કોણ આવ્યો?
ભાઈ શ્રવણ આવ્યો, શ્રવણ શ્રવણ.
ખાલી ગીત પેલું કઈ સાંભળવાનું, પેલું ભૂલચ્યું ગાડું એ રોજ ખાલી મને
ઓહો ઓહો.
તાર જવાનું હા તો લઈને આવજે.
હવે રિધમ વગર પાવું.
એટલે આપણે શું હતું ખબર કે આપણે પાસે સોંગ નતું ગાયું, આપણા બ્લોગમાં નતું ગાયું, એના કારણથી આપણે શ્રવણને લઈને આવ્યો.
ખાલી વાત રાજી કરવા આવ્યો.
ખાલી આપણે રાજી કરવા આવ્યો, મને ફરમાઈશ પૂરી કરવાની આપણી.
હા તો શ્રવણ આપણે
સપનું સપનું રહી ગયું મારું, બસ પતી ગયું.
સપનું આવું ના હોય, સપનું તરત પૂરું થઈ ગયું તારે તો.
લેડ
નહીં આવડતું યાર, શરમ આવે મને તો.
એ પણ એ વિપુલ, તું વગાડો બી કી યાર.
પણ હીરો કે મારે રિધમ વગર ગાવું હોય.
ના ના, રિધમમાં મજા આવે એનો તો, એમને ખરાબ લાગશે, એની મજા આવે.
રિધમ કોઈ રિધમમાં નહીં યાર, તું રિધમ તૂટે.
એ તો તૂટતી
મને રિધમમાં
ના રે, તમે
એ રિધમમાં નહીં યાર.
નહીં તૂટે, તૂટે રિધમ.
એ ગઈ લો રાજી કરવા માટે.
રાજી માટે જેમ કે આપણે કમેન્ટોમાં જવાબ આલી દઈએ.
ભૂલ શું કાઢું એની, મારા પ્રેમમાં ખોટ હશે, નહીતર યા પ્રેમથી મન ભરાઈ ગયું હશે. જીવી લઈશું જેવી રીતે હવે જીવાશે નહીં, મરી જવું તો પ્રેમ મારો બદનામ થઈ જશે. થઈ જશે, નહીં આવડતો ખાલી એટલું.
હા, તો આવી ગયું.
ના, જોરદાર ગાયું, મસ્ત ગાયું ખરેખર યાર.
લે લે, તું પેલું મન કરી આલ ને યાર.
ના ના, મસ્ત ગાયું યાર.
શું અવાજ આવે?
તું કી યાર નહીં આવડતું, નહીં આવડતું, મસ્ત ના ગાયું.
એમાં એટલે હવે આપણે યુટ્યુબમાં ચાહકોને પૂછીએ કે શ્રવણનો અવાજ કેવો છે, એ પ્રમાણે આપણે શ્રવણનું સોંગ લખાવશું.
આ અવાજ સોંગ લખાવું નહીં લે, હું એવું નહીં કહેતો તમારે.
એટલે
લલિતભાઈ, તમારે ગાવું નહીં ગાવું?
એ ગોને યાર હેડો.
કેવો પેલો બહાર જતો રહ્યો. તો ભાઈ, આપણે તો ગીત આવડતું નહીં, આપણે ગાવાનું નહીં. જેમ કે વિપુલને ભજન આવડે તો વિપુલને પણ ગવડાવીએ.
બંકો બંકો હે મારો અવાજ આવ્યો.
એ વિપુલ,
એ લોક કરે ચાલુ કરી નાખી ગયા ડાયરેક્ટ.
એટલે પણ કાલના બ્લોગમાં ગાયું ને તે.
ટેસ્ટિંગ કરો ને અંદર, ટેસ્ટિંગ નહીં કરો.
પણ આરા એવામાં જ ખબર, આરા સ્કેલમાં ના ગાયું ને એટલે ના કીબોર્ડમાં કઈ આવે કે ના એમનું ગાવ.
ખાલી આપણે અવાજ ચેક કરવો છો નહીં હારો ને તો ચો અવાજ ચેક કરો.
એ પેલા તૈયાર કરવા જતા રહ્યા, સોંગ તૈયાર કરે.
આ બાજુ એમણે
તો ભાઈ, શ્રવણ આપણે તૈયાર કરી રહ્યો હોય સોંગ. આ લલિતભાઈ તો જો જય મોજ લી મોજ. ચલો, શ્રવણે તૈયાર કરી દીધું ગીત. આર્યું ગીત સોંગ મસ્ત ને?
અરે ચિંતા કો ચેવું કોઈ યાર.
આર્યું કઈ લેટ
યાર બંધ હાલ તો હોલ માઈક બંધ. હોલ હોલ હે મસ્ત અવાજ આવે. હલો હે. હે તારા તે ગામના સીમાએ કદીન જાદેરી જાન લઈને આવું હો.
ફોન આવજો. હેલો, જવાનું છે ફિરકી એવી ને એવી ગાવાનું.
એવું નહીં વાંચો.
જોરદાર આવ્યો, જોરદાર ગાયું, મસ્ત ગાયું, જોરદાર અવાજ આવ્યો. ખરાબ અવાજ તો અમે કહી દો તને, પણ નહીં ખરાબ તો આ ગાયો રાઈસ.
બે કટ આવી જાય મને.
હે તારા
હા, જો કટમાં જો એનો મતલબ છે કે તારો સોંગ કમ્પ્લીટ આવ્યું.
એટલે જ ને.
તો વાંધો નહીં, કટાલ દેવું આપણે વિપુલને પીડીએફ કરી દેવું.
હે તારા તે કામના સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું હો, જાજેરી જાન લઈને આવું.
મુઝે ગેપ આપવાની, હું કહું એટલે જ ગાતું અને ડાયરેક્ટ ના કરે.
એટલે પણ આ તો બહુ ચાલુ કરવું અંદર એટલે બધું ઊંધું થઈ ગયું યાર.
અંદર ગાવું અંદર. હા.
ચાલો, આ ઊંધું થઈ ગયું મને. બહુ સ્કેમ થઈ ગયો મારા ઘર.
કેમ થઈ ગયો? चलो माइक मुँह गई लो गाइस, मैं भी गा चुका हूँ थोड़ा। ए!
અરે પૂરા હવે.
પેલા રોહિત ને સેમ અવાજ આવ્યો હતો ને, એના જ અવાજમાં ગાયું અને લગ્ગાનો ફરક પડ્યો નહીં.
એટલે પણ મને ખબર હતી એવું થવાનું. હે તારા પણ અંદર અલગ આવે ને અંદર આખો અલગ આવે.
જો વેકન આખો અવાજ અલગ આવે.
આ હું ત્યાં કહેતો હતો કે એને બહાર ગાઢ તું. હવે એક તાર એકલાનો જ અવાજ આવે, તમે બીજાનો અવાજ કશું ના સંભળાય એને.
જોરદાર મસ્ત ગાયું, ફરમાઈશ પૂરી કરી નાખી.
અને આપણે દિલીપ પાંચે અમુક જ લઈ
અને ખરાબ તો આવે.
Hello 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 chick, hello chick.
આપણે ગઈ નાખ, ગઈ નાખ, એક ગીત ગઈ નાખ.
હા હું કી
ભરે આ તમને ના
કઈ તમલે ને
આ તું બોલી એવી
મારી તમને નહીં કરે તું ભાઈ. ચલો તો આપણને તો સોંગ ગાતે આવડતું નહીં, જેમ કે આ બધું આપણા કામનું નહીં.
અંદર એવું થતું છે, કઈ જ નહીં કહેતા આપણે.
અંદર એને બહાર કાઢવાનું હતું. મેં તને કીધું તું કે એને બહાર કાઢ.
ચમ?
હવે તું કાંઈ તાર રેકોર્ડિંગ ગમે તો રબડું હતો.
એ તો મને ખબર ખરાબ આવે. એ તો ખાલી એમનો અવાજ આવે, હીરો ખાલી પેલો અવાજ આવે.
ગુડ ગુડ, પણ મસ્ત ના આવે રિયલ સોંગ તો એ જ કહેવાય.
એ રિયલ અવાજ આવે, હીરો આવે.
રિયલ તો સોંગ એવું કહેવાય તારે.
એ ગેડા હતા તો કરે છું ભાઈ.
રિયલ હવે તું ના ના, હવે
ચલો તો આપણી ફરમાઈશ પૂરી કરી એમાં ભાઈ તારા ભાઈ Shravan, thank you thank you thank you. જેમ કે કેટલા દિવસથી હું કહેતો હતો આપણે રેકોર્ડિંગ પૂરું કરી. જોવો ખાલી અમારા ભાઈઓ, જોવો ખાલી હું ખાઈને બેઠા છે, તમે વિચારી નહીં કરી કો. અમે પેલા કને પિઝાના ઓર્ડર અમારા બે ફેલ થઈ ગયા, પિઝાની વાટ જોઈને બેઠા હો. હજી કે નહીં પિઝા આયા કે નહીં એની ચટણી આવી.
હાલ જ મેં કીધું હું દિલીપ આવતો તો બોલા કે નહીં આવતો.
આ જોયા આય શું ખાધું?
શું હતું પેલા?
ચટણી. તો પકોડા ખાઈ રહ્યા છે ને આપણે પડ્યા પકોડા લેટમાં, તો પેટમાં નહીં જાય હવે.
તમા પીઝા આવી પીઝા.
પીઝા આવતા ત્યાં બે દોના કેન્સલ થયા પીઝા. હવે ત્રીજું દોન હવે લાખી લે સાખું ખરા મારો ભાઈ એમ તો
આ હાનો તું આવી ગયો ભાવ હોય તો કોઈ ચર્ચા જ નથી. તું રહ્યો ને તું હાનો તું આવી ગયો.
એવું તો હાનો મેં આડો બધો બોલાયો જ નહીં.
નાસ્તાની કોઈ ચર્ચા જ નથી.
આ જોજો આ ચટણી અચાનક થઈ ગયું.
અચાનક થઈ ગયું. મરચું સૂકું લાય આવ્યો.
તો થોડો લેટ પડ્યો, 2 મિનિટ.
હાલ હાલ બી મેં તને યાદ કર્યો ભાવ. હું કોઈ દિલ્હી સરવણ બે જણા વળે અને હું
તો મેં ના કીધું હું તો હાલ આવી ના તો.
તો કશો નહીં, આપણે હવે પિઝા મંગાઈને જ રહેવું ને ખાઈને જ રહેવું.
મેં અત્યારે
એટલે આ 12 વાગી કે વાગી કે કોઈ રેડી આવજો.
હવે અમે આવશું, હવે અમે આવશું.
હા કશો તો નહીં, આવજો. પિઝાનો કટકા વધારે નહીં હોતા.
હું આવ્યો.
તો ચલો, આપણે તો પિઝા જ નહીં આવ્યા, પણ હવે થોડો જે તો જે વધ્યો તો આપણે ખાઈ લીધો હે ને સંતોષ મળી ગયો તો, કે બે ત્રણ ટુકડા અંદર મોઢામાં જાય.
ભૂલી હાથવી રહ્યા હતા.
ભૂલી હાથું ના હતા, હાથમાં મુઠ્ઠી વાળી ઊભા હતા. કઈ રીતે છૂટ્યા મને ખબર નહીં, હું કઈ આમ કર્યું. તો અમે શ્રવણનું સોંગ ભાઈ રેકોર્ડિંગમાં હતું ને, એટલે એનો ગીત ગાતો હતો શ્રવણે. તો શ્રવણે એક ગીત ગાયું, તમને સંભળાવું હમણાં. શ્રવણને એમ બનાવી દીધો. જય માતાજી મિત્રો, આપણે ચોકલેટ તો પહેલા ખાઈ લીધી છે, પણ હવે બર્થડે વિશ કરવાનો છે, કેમ કે આપણે જે સ્ટાઇલ છે એને દોઢાઈના ઘર કહેવાય, પણ આજે દોઢાઈનું ઘર નહીં કહેવું. એમને દીકરીનો જન્મદિવસ છે આજે, એમ ને? હું નોમે
કાલે કાલે આવતીકાલે.
કાલે ને, પણ આપણે તો આજે કહેવાય ને. તો હેપી બર્થડે, જેમ કે એ તો આપણે નહીં કહેતા, પણ તમને કહીએ કે પોકાડી દેજો આટલો અમારો સંદેશ. Thank you, thank you, હું કહું તમને. તો આપણે મંગાયા છે પેલું કહેવાય ભાઈ પાલક પકોડા હતા ના હોય યાર, તું એ મંચુરિયન નહીં, ના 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 ના, ચોળાફળી મંગાવી છે. તો ચોળાફળી આપણે વિપુલને લાલબા બે જણા લેવા જાય તો લઈને આવે એટલે પછી આપણે નાસ્તો કરી લઈએ. જેમ કે નીચે આપણે મંગાવ્યા હતા પકોડા, પણ પકોડા આપણા ભાગમાં નતા આવ્યા, એના કારણથી આપણે અલગથી મંગાવ્યું હોય ચોળાફળી. તો બસ ચોળાફળી આવે એટલે તમને બતાવી દઈએ. જેમ કે વિપુલ ને ચિંટુ બે જણા ગયા. તો આપણે ચોળાફળી આવી ગઈ ને પછી ચોળાફળી ખાવા જઈએ, જમવા જઈએ. તો ચોકન જમવા જાવું, સ્ટુડિયો જવા દો આપણે. તો વિપુલને આવી ગયા છે.
સ્ટુડિયોમાં જગ્યા નહીં.
ઓય ના ખવાય, ઓય ના ખવાય.
બાજુ.
તો કોણ જીવાળા રૂમમાં જઈએ ને ત્યાં આગળ કહીએ તો તમે તો બધા કઈ આવો યાર બધા.
હા, જીવાડી. હેડો લાયા એવું અપ્પા.
તો તમે બેહો, અમે આવીએ. તમે
હેડો જશું બા.
ચાવી આલો મને ખાલી. એ જતું હેડો.
ના જવાય.
હા, આર્યન આર્યન હોય એ નપ્પા હે લે લલિતભાઈ હેડો.
આઈ આઈ
તો લલિતભાઈ બે જણા હેડો કે તમે 5 મિનિટ હેડો, કઈ ખાલી 2 મિનિટ કરીને આવતા. તો ચલો આપણે જઈએ જમવા. ભાઈ ચોળા પડી જમવા આબુ તો આવતા રહેજો. ભાઈ કહેતા ના નતું કીધું.
હેડો કેતન ને તેને
ચાય હું લઈને આયા ભાઈ વાની હો.
હા, વાઈટ ઉપર ઉપર ને બે ઉડન પર એક ટોકન ખાલી.
ત્રણે ત્રણે આવો કે.
ઓહો, અંધારું અજવાળું કરો યાર.
એ સીટો ના આવે, એ સીટો હોય.
તો આપણે મોબાઈલમાં લાઈટ ચાલુ કરી દઈએ, ઈ થાય એના પહેલા. તો આપણે છે આ જીનો રૂમ, તે કિરણભાઈ ભાઈ અંબાળી છે. પંખો કર ને આટલે બે જો ના, દરવાજો આડો કરતો. ના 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 ના, પંખો આ તો હોય આવતો હેડો.
ઓય બેસકી.
એ જીમો જીમો સ્વાદ નહીં જાય.
જીનો સ્વાદ તો હારો ખાવાય ના મળે છે એટલે બાકી જીનો સ્વાદ આવે.
તે આપણે આટલા જણા જ છે.
અરે ના આવી બધા એ જે સ્ટાઇલ આવે એ તો આપણે જો સિંધુ અને કલાકાર, અમારા ફેમસ કલાકાર એ જે સ્ટાઇલ આવી ગયા ને. આ જસુબાનો રૂમ જો, આરે રૂમ જસુબાનો.
આટલે આટલું પર અલગ પાડેલું.
કાઢો મસ્ત
ગાટો હેડો. તો અમે શું કરશો? વીડિયો બનાવવા તો બધું કર્યું હો તારી.
એ પેલા કારીગરને બોલાવે. હે? એ વિલાસ, પેલા કારીગરને બોલાય.
તો આપણે બાકી પૈસા બધાને આલ્યા હો, પૈસા એકલે નહીં આલ્યા.
આપણે બે જ છો, હવે સર ને બે છો. કેટલા લાયો?
300 રૂપિયા તો કને આલ્યા યાર?
આ તો 100 રૂપિયા ત્યાં લે ને, 100 રૂપિયા ત્યાં લે, 100 રૂપિયા મેં આલે, 100 રૂપિયા ઓને આલે.
50 તો મેં લે ચાલે.
હવે કાલે આપણે એ જે સ્ટાઇલનો વારો લેવો, એ જે સ્ટાઇલનો વારો લેવાનો કાલે.
આપણે બે ને હો હો કાઢ્યા, બે ને પચા પચા કાઢ્યા.
કને?
આ છે સુમજુ ને સલમાન
એ મેં વગર યાર.
મેં તો શોપિંગમાંથી આલ્યા,
કાઢ્યા.
મેં આલે તો હોય
મેં તો બધાના શોપિંગમાંથી આલ્યા.
બધા નહીં કર્યા.
જે તમારા એ તમે આવી લાગે
ફોન કર્યો 5 મિનિટ.
ચમ
એ ભાઈ ગુલાબ થઈ.
5 મિનિટ રહીને ફોન કર્યો.
તો ચલો પછી આપણે ચોળાફળી ખાઈને પછી મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો અને વિપુલ નજીક બેસી ગયા છો. ગાધું નતું વિપુલ આજ? ગાધું નતું આજ?
નહીં આપો.
મેં બપોરે નતું ગાધું, એના માટે કહીને ખાવું ખાવું કરતો હતો.
ખાવા પાછા નહીં પડે, ખાવાનું પાછા નહીં.
હે અચ્છા, પાપડ જેવું પાછા પડો તમે.
એનું શું થાય છે?
ખાવા નતું ખાધું ત્યાં તો આપણે મંગાવ્યું જ છે. મજા આવી ખાવાની ને જોરદાર મજા આવી ગઈ, કેમ કે વરસાદનું વાતાવરણ હોય એના કારણથી બહુ મજા આવે આ વસ્તુ ખાવાની. તો ચલો આપણે આટલે વિડીયોને એન્ડ કરીએ અને કાલે મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.